ભુજમાં જ્યુબીલી ગ્રાઉન્ડ પાસે વૃક્ષ કાપવાની કામગીરી થતી જોવા મળતા નગરપાલિકા અટકાવી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Karan Vaghela, Bhuj.
Jubilee ground ઉપર કોઈ ઈસમ દ્વારા વૃક્ષ કાપવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે બાબતે ફરિયાદ મળતા નગરપાલિકા દ્વારા તે કામગીરી સ્થગિત કરવામાં આવેલી છે. તેનો રિપોર્ટ તથા ફોટોગ્રાફ નગરપાલિકાના વોર્ડ સુપરવાઇઝરે રજૂ કરેલો છે. કાયદાની જોગવાઈઓનો ધ્યાને રાખી તે અંતર્ગત જે તે જવાબદાર ઈસમ સામે જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
હા, એના ઉપર જે વૃક્ષોને જે જતન જે નથી કરવાનું હતું ને એ બાબતે પણ તોડી નાખવાનું છે, તો એના પર શું કાર્યવાહી કરવાની?
જે પણ એમાં કાયદાની જોગવાઈઓ ધ્યાને રાખી અને જો મંજૂરી વગર આ કામગીરી કરવામાં આવે છે કાયદાની જોગવાઈઓ વિરુદ્ધ, તો જે કંઈ કાર્યવાહી નિયમ મુજબની થશે તે હાથ ધરવામાં આવશે.
આજ સવારે જોતાં જ લાગ્યું કે જૂના જે વૃક્ષો છે, વર્ષો જૂના, જેને કાપવા માટે પરમિશન લેવી જોઈએ, પણ આ લોકો વગર પરમિશને, આમ તો જોવા જઈએ તો અત્યારે આપણા જે માનનીય વડાપ્રધાન સાહેબ છે એ નવા વૃક્ષો વાવો એના માટેની પહેલ ચલાવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આ જે બિલ્ડર લોકો છે એમને પોતાની મનમાની માટે અને પોતાના આપ ફાયદા માટે આવા વૃક્ષો કાપી રહ્યા છે. જે સૌરાષ્ટ્ર વૃક્ષ નિકંદનના કાયદા હેઠળ આ વસ્તુ આવી રહી છે, તો એના ઉપર કાર્યવાહી થવી જોઈએ. આ જે પણ લોકોએ વૃક્ષ કાપ્યું છે, તો જે કાર્ય કામ ચાલુ છે એ બિલ્ડરને મેં already collector, chief officer, DDO, TDO અને મામલતદાર બધાને ફરિયાદ કરેલી છે લેખિતમાં કે આ જલ્દીમાં જલ્દી જ્યાં સુધી આ વૃક્ષ કાપ્યો છે એનો વૃક્ષ ઊભો ન થાય ત્યાં સુધી આ બાંધકામની પરમિશન ના આપવામાં આવે, એને સ્ટે આપવામાં આવે અને આ લોકોને જે પણ પરમિશન આપી હોય લીગલી પરમિશન હોય એ પ્રમાણે કામ કરે, અન્યથા આના ઉપર જો કોર્ટ મારફતે જવું પડશે તો જાશું. કારણ કે આવા લોકો પોતાના ફાયદા માટે વૃક્ષો અને સરકારી પ્રોપર્ટીઓને નુકસાન કરે છે, તો એનો પણ વળતર થવું જોઈએ અને જે પણ મુખ્ય માલિક છે એના ઉપર લીગલી કાર્યવાહી થાય, એને જેલ હવાલે કરવામાં આવે. કારણ કે આજકાલ સરકારી જમીનો અને સરકારી પડતર ખાલી લોકો આ દબાવી અને આપ પણ જોઈ શકો છો કે આ લોકોનો જે એરિયો છે આટલો જ છે, આનાથી વધારેનો છે એ બાંધકામ દબાણ છે, તો આ લોકોના ઉપર લીગલી કાર્યવાહી થવી જોઈએ. ખાસ કરીને જે આ વૃક્ષ કાપ્યો છે એના ઉપર સૌરાષ્ટ્ર વૃક્ષ નિકંદન કાયદા હેઠળ, ધારા હેઠળ જે પણ કાર્યવાહી થતી હોય એ કાર્યવાહી થાય. કારણ કે આ વર્ષો જૂનો વૃક્ષ હવે ઊભો નહીં થઈ શકે, કારણ કે આ તમે જોઈ શકો છો રાંડવાથી બાંધલ જેવું છોડવામાં આવશે તો આ વૃક્ષ નીચે ધરાશય થઈ જશે. તો આવા લોકોને તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે અને આ જે પરમિશન આપવામાં આવી છે, ભાડા હોય, નગરપાલિકા હોય કે મામલતદારો કે કલેક્ટરમાંથી હોય, આ લોકોને સ્ટે આપવામાં આવે, આ લોકો કામ બંધ કરવામાં આવે. કારણ કે રૂપિયાના રૂઆબે આવા લોકો પોતાના મનસૂબા બહાર પાડવા માટે હજારો વર્ષો જૂના વૃક્ષો કાપી રહ્યા હોય, તો આ જો આગળ કાર્યવાહી નહીં કરવા અને જો આ લોકો જાગૃત નહીં થાય તો આવનારા દિવસોની અંદર કચ્છની અંદર આવા વૃક્ષો જે જંગલો છે એ ખલાસ થઈ જશે. સિટીની અંદર અમુક જ આવા મોટા વૃક્ષો રહ્યા એ પણ ખલાસ થઈ જશે અને આવનારા દિવસોને આપણે પર્યાવરણની અંદર જે નુકસાન ભોગવી રહ્યા છીએ વધારે ભોગવશું, ઓક્સિજન ઉપર હાલવું પડશે. આવા કામો ન થાય એના માટે આવા જે બાંધકામો થતા હોય એને અટકાવવામાં આવે તાત્કાલિક ધોરણે.